જે આ પતંગમાં ને કોઈ પણ પક્ષી ઘવાય એની અહીંયા સારવાર આપી અને એને આશરો આપવાનો અહીંયા. એને આજે છે આપણે ચોથો ધમાકો કરવાનો છે, એ કયો ખબર? એ આ Keshar.
રહેતા જ નથી, ધોકો એને હોતો નથી, પાછો
તો ધોકો લઈને જવાય ને, કોણ કે એમને એમ જો
તૂટી ગયો ને.
અહીંયા જો તડકો શેકે શાંતિથી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે અને પાંજરાપોર આપણે અત્યારે પહોંચ્યા ને ત્યાં જો આ શું દેખાય તમને? હે, કેના જેવું લાગે તીર્થા?
આપણે તો
આવું એક ધર્મમાં ખબર છે કે હું માણસ મરી જાય પછી આની અંદર પૂરે એના જેવું દેખાય ને ખ્રિસ્તી ધર્મમાં.
હા, ઓલા ઓલા આ ઓલો, હા,
પણ એ નથી, આ પાણીના હવાડા છે. સેમ્પલ આવ્યા છે બે જો સ્ટીલના.
ઉપરથી ઢાંકી નાખ.
આ છે ને, આનો ફાયદો શું થાય કે જે ગમાણ હોય ને ગમાણમાં જ મૂકી દેવાનું અંદર. આ રહ્યો હવાડો, આ બે અલગ અલગ આવ્યા છે. ઓહો, વજન એ ઘણો છે ભાઈ. આમાં આ ઉપાડતો
આમાં ઉતારે છે,
છે ને. હમ એટલે એમ કહેતા હતા જે સેમ્પલ મૂક્યા છે ને એણે કે આની અંદર શેવાળ ના થાય. સાચી વાત?
ખબર નહીં આપણે
ખબર શું નહીં, આ ખુલ્લો હોય ને એની અંદર હેવાળ થાય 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 જ. ખપે એવું તમે મટીરિયલ વાપરો ને તો પણ ઉપરથી જો બંધ હોય ને તો ન થાય, પણ ખુલ્લો હોય એમાં શેવાળ થાય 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 જ. એટલે જોઈએ છે કે શું થાય છે એ, કારણ કે આપણે આવા જો આમાં સક્સેસ જશું તો ઘણા બધા હવાડાનો ઓર્ડર આપવાનો છે.
કેમ કે સૂર્યની કિરણ.
ગમાણું તો બને જ છે, ગમાણો લગભગ પચાસ એક જેવી બની ગઈ છે અને હજી સો એક જેવી બનશે. તો એ કામ ચાલુ છે. વચ્ચે વચ્ચે હવાડા આવી ગયા છે તો તમને બતાવી દીધા. અને હવે જાય છે આપણે માંદાવાળા વાડામાં, ત્યાં જઈને ચેક કરીએ, પછી હું તમને થોડી ઘણી વાત કરું. કાંઈ ન કેસ હોય ને તો આપણી પાંજરાપોરના કેમ્પનું આયોજન થશે, દર વર્ષે થાય છે પણ અત્યારે આ વર્ષે થશે, એનું માહિતી આપો. આપણે માંદાવાળા વાડામાં રાઉન્ડ મારી આવ્યા છે, કાંઈ નવો કેસ છે નહીં. જે કાલનો આપણે પ્લાસ્ટરવાળો કેસ હતો વાસડો, એ બધું ચેક કરી લીધું છે, નવો કાંઈ કેસ છે નહીં. થોડી વારની અંદર ડ્રેસિંગનું કામ ચાલુ કરવાનું છે. અને મેં તમને જે કેમ્પની વાત કરી હતી એ હતી કે પાંજરાપોર છે જે શ્રી જીવદયા મંડળ રાપર પાંજરાપોર, એ હર સાલ આ ઉત્તરાયણના તહેવારની આગળ પાછળ, મતલબ આજે બાર તારીખ થઈ છે તો તેર ચૌદ ને પંદર ત્રણ ચાર દિવસ કેમ્પ કરે, જે આ પતંગમાં ને કોઈ પણ પક્ષી ઘવાય એની અહીંયા સારવાર આપી અને એને આશરો આપવાનો, અહીંયા એને રહેવાની એને વ્યવસ્થા કરવાની. તો એની આજથી શરૂઆત થઈ ગઈ છે, તો એ બધી તૈયારી આપણે કરવાની છે. આમ પતંગ તો શું ન ચગાવીએ તો સારું, એમાં ચાઇનીઝ દોરોનો ઉપયોગ નહીં કરવાનો, પણ છતાં માણસો સમજતા નહીં એના ઉપયોગ કરે તો આપણે તો એને જ નહીં સમજાવી શકીએ, પણ જે ઘવાય એમાં જે ઘાયલ થાય પક્ષી એને આપણે સારવાર આપી શકશું. તો એની આજથી જ શરૂઆત થઈ ગઈ છે. તો રાપરની આજુબાજુમાં કોઈ આપણા મિત્રો હોય અને કોઈને પક્ષીને કંઈ આમ ધ્યાનમાં આવે કે પક્ષીને કંઈ લાગી ગયું છે, કબૂતર અને કુંજ મેન તો હશે, તો એને તમારે અહીંયા લઈ આવવાના અને આપણે અહીંયા એને ટ્રીટમેન્ટ આપશું અને રહેવાની વ્યવસ્થા અહીંયા આપણે છે તો વાડાની અંદર રાખશું, બરાબર. તો એ એટલું જ જણાવવા માટે મેં તમને વાત કરી હતી કેમ્પની. આમ હર સાલ કરીએ છીએ, પણ આ વખતે મેં તમને જાણ કરી છે, બરાબર. આપણે અહીંયા સારવાર તો આખું વર્ષ આપણે આપીએ, પણ ત્યારે થોડી સ્પેશિયલ આપશું, વધારે સર્વિસ આપશું આપણે એમાં, અને બને એટલા પક્ષીઓને બચાવવાની કોશિશ કરશું આપણે. રાપર આજુબાજુમાં જો કોઈ પણ વ્યક્તિને ક્યાંય પણ પક્ષી ક્યાંય ઘવાઈ ગયેલું દેખાય તો અહીંયા શ્રી જીવદયા મંડળ રાપરમાં લઈ આવજો, તો અહીંયા એને સારવાર અને રહેવાની જગ્યા બંને મળી જશે, બરાબર. અને આજથી જ આપણે પક્ષીઓની સેવામાં બધી તૈયારી ચાલુ જ કરી નાખી છે અને હાજર રહેશું સેવામાં. તો બસ એ જ જણાવવાનું હતું કેમ્પ વિશે, તો એ તમને માહિતી મેં આપી દીધી છે. અને હવે બસ થોડી વારની અંદર જાશું આપણે માંદાવાળા વાડામાં, ડ્રેસિંગનું કામ આપણે ચાલુ કરશું. તો આપણે પાંજરા પર બધું કામ આપણું ઓકે કરીને આવી ગયા છીએ આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને સૌપ્રથમ તો પાણી ચાલુ કરી નાખ્યું, એટલે બધા પાણી પી લે, પણ પાણી તો ભરેલું જ છે, એટલે જેટલું અધૂરું છે એટલું ભરાઈ જાય એવું કર્યું છે. હવે જાય એકવારના અંદર. અને છેલ્લા કેટલા ખબર, છેલ્લા લગભગ પંદર વીસ દિવસમાં આપણે ત્રણ છે ધમાકા કર્યા અને ચોથો ધમાકો આજ હું તમને જણાવું હમણાં. શું હશે કહી દે. લ્યો તો શું તું રોજ રોજ અહીંયા આવસ. આપણી બધી ગાયો છે શાંતિથી બેઠી હતી, પણ આપણે આયા એટલે થઈ ગઈ છે ઊભી. આ કુંઠીનું રાંઠું છોડી લેતી છે ને, બધા શાંતિથી આમથી આમ ફરે રહ્યા મસ્તી કરી રહ્યા. અને જે હમણાં જ મેં તમને જણાવ્યું કે આજે છે આપણે ચોથો ધમાકો કરવાનો છે, એ કયો ખબર? એ રહ્યા Keshar.
કે ના નવ મહિના પૂરા થઈ ગયા,
હવે શું કામનું હે શેઠિયું? આપણે આ Keshar છે એને આજે નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો છે.
કાલના જ થઈ ગયા.
અને સૌ પ્રથમ ધમાકો કર્યો તો આપણી કુંજે, બીજો ધમાકો કર્યો તો માયાએ, ત્રીજો ધમાકો જે આપણી જર્સી કાળી શંકર છે એ એણે, અને ચોથો ધમાકો કરશે આપણી Keshar. કેસરને તમે ચેક કરી શકો છો. આજે નવ મહિનાનો ગાભ પૂર્ણ થયો. હજી એટલો વરાક નહીં દેખાતો, કારણ કે ગાય છે વેતરાવે એટલે હું તાત્કાલિક વરાક વારી આવે ને અહીંયા જશે હું થશે. અને કેટલા દિવસમાં અહીંયા છે બોલો? હાલો તીર્થભાઈ.
ત્રણ.
લો ખોટું. તમે બધા કોમેન્ટ કરજો કે આપણી Keshar છે એ કેટલા દિવસમાં વિયા છે, બરાબર. બાકી તો માયા એ છે એ આપણે ખૂબ રાહ જોડાવી, એમાં આપણી કુંજ છે એને બાકી નંબર લીધો, રાહ જ ના જોડાવી, તાત્કાલિક વિયાઈ ગઈ. અને આપણી જે કાળી શંકર છે એને તો હંચોડી એની, એને તો સરપ્રાઈઝ આપણે આપી હતી. એમને હવે જોઈએ છે કે આપણી Keshar શું કરે એ. અત્યારે જો હાલવા માંડી છે. ત્યાં ભાગ્યા બધા. શીતલ, માયા ને કોયલ ને પરી ને એને ખબર જ પડી ગઈ કે આ બધા અહીંયા આવે ને એટલે પાછળ હાલ્યું જવાનું, એટલે વાહી હાકે ને હાલવું એના કરતાં આપણી રીતે હાલવા માંડીએ. તો જો આપણે તો કાંઈ કીધું નહીં એને, વિડીયો ચાલુ ને ચાલુ પડ્યો તો ક્યાંય કીધું હોય તો કયો, પણ એની રીતે જ છે બધી હાલવા માંડ્યું છે પાછળ તરફ. જીવણી જીવણી એક બુટી રાખીને એક તો કાઢી નાખી. તો અત્યારમાં કેવી ધરાઈ ગયેલ છે રતન. બોલ
શંકર તો આયા હે.
ક્યાં
હવે
એને મારી દીકરીને આડવા જવું નહીં હોય. આ રહી, એને કાલે સ્પેશિયલ ઠેઠ છે એને ચરવા મૂકવા જવી પડશે એવું મને લાગે છે. શું કેવું તારે?
જવું પડો.
આજે તને એકવાર તો મૂક્યો તો
ઈ તો કૃષ્ણ હતી,
કૃષ્ણ નથી આજ હતી.
કૃષ્ણ હતી.
હાલો તો આજે તો કાંઈ ન થાય, પણ કાલે આપણે એને મૂકી આવશું ઠેઠ સુધી, એટલે કાંઈ ચિંતા નહીં. નહીંતર એણે તો હવે કરી છે, આજ સતત ત્રીજો દિવસ છે કયો કે જે અહીંયાથી ગઈ ના હોય એમ, કાંઈ વાંધો નહીં. પણ બાકી આ ચોથો ધમાકો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, અને કેટલા સમયમાં અહીંયા છે એ કહેજો તમે હો. શું લઈ આવશે નક્કી?
વાછડી
વાંસળી લઈ આવે ને એ તો હવે ચકડા ફરી ગયા છે આપણા હવે હવરા, એટલે એ કોઈ ચિંતા છે નહીં. બાકી વિયા છે ક્યારે એ, કારણ કે આપણે સત્તર અઢાર તારીખના ઘરે જવાનું છે, એટલે અત્યારે બાર, આજે બાર અને આજે નવ મહિનાનો ગાભ પૂર્ણ થયો, એટલે હવે એવું ન થાય કે આપણે અહીંયા કોઈ હોય નહીં ને અહીંયા એવું થશે તો થોડીક તકલીફ પડશે, કારણ કે આપણા મિત્રો બધું સંભાળશે તો ખરા જ, પણ સાથે સાથે ગાય વિયાઈને ગાજી વિયાઈ ગયેલ ગાયને દોવીને એવું બધું થોડુંક મુશ્કેલ કામ છે. પણ ભગવાને ધાર્યું એવું થશે, એવું હશે તો આપણે હજી સત્તર તારીખ સુધી તો અહીંયા જ છીએ, ત્યાં સુધીમાં વિયાઈ જાય પાંચ દિવસની અંદર તો કાંઈ વાંધો નહીં. પણ મને એવું લાગે કે પાંચ દિવસમાં તો વિયાઈ જશે, કારણ કે વાસળી લઈ આવીને છે ને એમાં ઘણો સમય ન લે ને, એટલા માટે કોઈ ચિંતા છે નહીં. બાકી અહીંયા ગોધી ગાયો આવી ગઈ છે તો હવે નીણ નાખવાની છે તો નાખી દે એકવાર નીણ અને પછી વાત કરીએ. નીણ થઈ ગઈ ને આ બધા આવી ગયા. જો એક વાર તો કઢાવીને આવી ગયા હતા તીર્થ કને. આ બે દિવસથી કેમ એવું થાય કે
રેતા જ નથી, ધોકો ત્યાં હોતો નથી, ભાવ
તો ધોકો લઈને જવાય ને, કોણ કે એમને એમ જવું?
તૂટી ગયો ને,
એ ધોકા ન હાલે ને, ધોકા ઓરિજિનલ ખપે, આ ના ખપે. હે ડીશની ડિમાન્ડ વધી હો. બાકી જો ગમણ નાખી ખાલી અને ડીશ કને જો.
ફૂલ જેવું થઈ ગયું.
હા Kesarbhai આયા જો, ચોથા નંબરનો ધમાકો કરી નાખજો આને કે આપણી વાત રાખી દેજે. ચાર વાસળી બરાબર ને? બાકી ક્યાંક તું એને કે હે
માયાની જેમ થતી નહીં
ના માયાને જેમ થાય એને વાંધો નહીં, પણ વાસળી લઈ આવજે એમ.
વાંસળીનો.
યે
શાંતિથી ખાઓ, શાંતિથી ખાવાને કે ખૂબ નાખ્યું છે. આજે કટ્ટી નાખી છે બે દિવસથી, જે એવું મકાઈ હતી ને લીલી મકાઈ, તો મકાઈ નાખતા આપણે. આજે છે મકાઈ થઈ ગઈ પૂરી, તો નાખી આજે કટ્ટી. પાડીને હાલો બારે લઈ જાઓ, ખોર ખવડાવવાનો હોય ને. આ તો ગઈ બારે. અને અહીંયાનું બધું કામ હવે થઈ ગયું છે ઓકે. બાકી તો નવું એક વસ્તુ હતી તમને જણાવી દીધી. આપણી Keshar જો, Keshar જ છે ને આ? હા, Keshar જ છે. આ જે છે એ નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો. હવે જોઈએ છે કેટલા દિવસમાં વિયાય. પાંચ છ દિવસમાં વિયાઈ જાય તો સારું, નહીંતર આપણે અહીંયા આજે રસું નહીં, એટલે જે હશે એ આપણે આગળ જોશું. બાકી આ વાડાની અંદર બધું કામ થઈ ગયું ઓકે. નીણ નખાઈ ગઈ છે, પાણી ભરાઈ ગયું છે. હવે તો બીજું કંઈ કામ રહેતું નથી. તો હવે છે પોપટને અને હા ઢીંગલીઓને ચેક કરવાની છે. એ આજે છે મોટા પિંજરાની અંદર જ છે, તો એને ચેક કરીએ હવે. તો આપણે પાછળના વાડાનું બધું કામ કર્યું ઓકે. અને હવે આને ચેક કરો, આ ઢીંગલીઓને ને આ એક ઢીંગલાને એને. અહીંયા જો તડકો શેકી શાંતિથી ઉ બેઠો છે ને આ ત્રણે ઊભી છે. આ બે તો શું છે, ધૂળ ખાવાનું બંધ જ નહીં કરતી હોય, એટલે આપણે મૂછું કાઢવાનું કોઈ કારણ જ આવતું નથી એમાં. બાકી ઉ જે ત્રીજા નંબરની વાસળી છે ને એ ડાય છે, એ ધૂળ અત્યારે જ નહીં ખાતી, હવે પછી ખાય તો નક્કી નહીં. બાકી આ શેઠ જો મકાઈ ખાય છે લીલી લીલી, ઓમ હુકી ને ઓમ લીલી, ત્રણ દિવસની થઈ ગઈ ને એટલા માટે ઓમ હુકી અને ઓમ નીલી, બરાબર ને? બોલો તમે.
કાંઈ નહીં,
બાકી આ જો શેઠાણી સ્પેશિયલ ફીડ ઉપર આવી ગયા છે અને હવે સાંજ સુધી ખાશે. આટલામાં ધરાઈ જશે કે નહીં ધરાય?
ધરાઈ જાય.
એમ તો બસ આટલામાં ધરાઈ જાય ને, કે દસ કિલો છે, માંડ ટકા ઉપડ્યું મારાથી, અહીંયા સુધી પહોંચ્યું. બાકી હવે ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે, બધું તમને બતાવી દીધું અને એક નવા સમાચાર આપી દીધા છે. ભલે, તો હવે જમવાનો સમય થઈ ગયો છે, કારણ કે આ બધા જમવા બેસી ગયા છે અને હવે આપણે જવાનું છે, તો ચાલો જઈએ જમવા. તો મિત્રો આપણે બપોરે આપણી ગૌશાળાથી સીધા સાંજે આપણે ઘરે મળ્યા છે. એનું કારણ એ જ કે વિડીયો ઘણો લોંગ થઈ ગયો હતો અને પ્લસ પાછું બપોર પછી આપણે થોડું કામ વધારે હતું. બપોર પછી આપણે મકાઈ વાઢવા ગયા હતા અને મકાઈ વાઢવા ગયા અને પછી ભરી એની જે છોટા હાથી આવે ને એ, તો એમાં તો વજન એટલો થઈ ગયો ને તીર્થભાઈ કે ખેતરમાંથી બહાર જ ન નીકળી. આ બચી ગયો આજ, ઘરે રહી ગયો ને એમાં, નહીં તો હેરાન થઈ જવાના હતા. એક જગ્યાએ જમણવાર હતું એમાંય પહોંચી ના ગયા, બહાર જમવા જવું પડ્યું ને આમ ક્યારેક ક્યારેક તો એવું થાય કે વાત જ મેકી દેવાની હો. પણ છતાં છે અત્યારે નવ વાગ્યા છે ને ઘરે પહોંચી ગયા છે. અને અહીંયા તમે ચેક કરી શકો છો, ઢોર, લાખી, તમોડ અને સુરભી, સુરભી તો નહીં, બંસરી ને સુમન ને બધા જો સાંજનું છેલ્લું ખાણ ખાય છે. હવે ખાણ ખાઈ લે, ખાણ નહીં પણ શું કહેવાય, ચરો ખાય વતરો, અને એ ખાઈ લે પછી આરામ, સવારે સીધું પછી મળશે. તો એ છે કામ બધું ચાલુ છે, આપણે અહીંયા બેઠા છે અને વિડીયો એડિટ કરવાનું કામ બધું બાકી છે, એટલે હવે વિડીયોને અહીંયા સુધી રાખી દઈશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.